Audio Jungle.
પ્રાંતિજમાં ચાલતા મદ્રેસાઓની તપાસ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ શહેરમાં ચાલતા મદ્રેસાઓની તપાસ કરવા માટે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પ્રાંતિજ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પ્રાંતિજ શહેરમાં ચાલતા મદ્રેસાઓના સંચાલકો પ્રાંતિજના છે, જેના નાણાંમાંથી
કરાવડાવ્યું ને એ બધું એમણે જોયું છે.
મદ્રેસાઓની બિલ્ડિંગો બન્યા છે તે ક્યાંથી આવ્યા? પ્રાંતિજમાં ચાલતા મદ્રેસાઓ કાયદેસરની જગ્યા ઉપર બાંધવામાં આવ્યા છે.
પોલીસ કેસ બી થયો છે એમના સામે, ત્રણ બોડીઓને ઉપર પકડેલા છે. એટલે સાહેબ, અમે ભૂતકાળમાં બી સાહેબ એ જે બની રહેલું હતું ને, કરાવડાવ્યું ને, એ બધું એમણે જોયું છે.
બાળકોને કરવામાં આવેલ શારીરિક સજા કોઈ આતંકવાદી ટ્રેનિંગ છે? આવા અનેક મુદ્દાઓ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
પોલીસ કેસ બી થયો છે એમના સામે, ત્રણ બોડીઓને ઉપર પકડેલા છે.
MTV news, Prantij.
એટલે સાહેબ, અમે ભૂતકાળમાં બી સાહેબ એ જે બની રહેલું હતું ને, કરાવડાવ્યું ને, એ બધું એમણે જોયું છે. પોલીસ કેસ બી થયો છે એમના સામે, ત્રણ બોડીઓને ઉપર પકડેલા છે. એટલે સાહેબ, અમે ભૂતકાળમાં બી સાહેબ એ જે બની રહેલું હતું ને.